ભયસૂચક સૂચક બાબત છે એ તમારા બધાના ધ્યાન ઉપર મૂકી ટેકનોલોજીએ આપણને ખૂબ સારું આપી દીધું અને ટેકનોલોજી માતાઓ બેઠા છે છે ને એમને પણ મારે કહેવું ટેકનોલોજીના કેટલાક દુષ્પરિણામો પણ છે તમે ટેકનોલોજીની અંદર ખાસ કરીને માઇન્ડ મગજ એની અંદર ડેવલપ થઈ ગયો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એવો એક શબ્દ છે એ આઈ એ આઈ

પછી વડીલો ને અને એના મગજ ને ઉપર કબજો કરે છે તમે ઘણા બધા જોતા હશો છોકરા નાના બાળકો હોય ને તો રોતું હોય રડતું હોય એની મા પાસે પણ જો એને ગેમ્સ આપી દે ને મોબાઈલ ની તો તરત જ રોવાની બંધ કરી દે કેમ ભાઈ માં નથી ગમતી મોબાઈલ ગમે એટલે શું તમે વિચારજો એમ કેવડી મોટી આ તમે અંદાજ કરજો પરંતુ આપવા જેવું નથી પછી આપણે કંકાળ એમ કે પકડાઈ જવું એટલે સાનું રહી જાય બહુ એ કેવું છે ખબર છે

કે આપણે ખબર પણ નહીં હોય ને જયારે બગડી જશે બધું એ ટાઈમે આપણે પાછા વસુ પ્લીઝ સજા થઈ જવા જેવું આ બાબતમાં છે તમને લાગે કે એમાં તો ક્યાં આપણો ખર્ચો થાય છે તમને આપણને ખબર ના હોય આપણે એક એક આમ આમ કરતા હોય મોબાઈલમાં એના કારણે અમેરિકાની એક કંપની એના બ્યુર વધે અને એના વધે ને એના પૈસા એનામ જમા થયા કરે આપડે લાગે આપણે બેઠા બેઠા જોયું છે ને પણ તમે જુઓ છો એટલું નહીં એ કરોડપતિ મદદ કરો છે બેઠા બેઠા કરોડપતિઓને વધારે બેઠા બેઠા મદદ કરો છો આમાં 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 આપણે ફેરવ્યાત કરીએ મજા પડતી જાય એ એવું ને એવું નાખ્યા જ કરે તમને એવું નાખે ને જોવાની મજા પડી જાય અને જેવી મજા પડી જાય એમ એ પૈસા કમાયા કરે આમાંથી પણ સજાગ રહેવા જેવી બાબત છે કમસે કમ બાળકોને નાના છોકરાઓને મોબાઈલ આપવા માટે ધ્યાન રાખવા જેવું છે પાંચમા સાતમા આઠમા ધોરણ સુધી તો એને માઇન્ડ ડેવલપ થવા જો એનો વિકાસ જાતે થવા જો એના ઉપર એકદમ બહારથી આવીને કોઈ કબજો કરી લે માઇન્ડ ઉપર અમેરિકા એની કોઈ કંપની કબજો કરે એ બાબતમાંથી સજાગ થવા જેવું છે હું તમને વિધિવત રીતે અહીંયા આટલી મોટા સંખ્યામાં તમને એક જવાબદારી પૂર્વક આ મોટી બાબત કહું છું કે આમાં સજાગ થવા જેવું છે એ આઈ જેટલા ફાયદા છે સજાગ ન થઈએ તો નુકસાન પણ બહુ મોટું છે તો એમાં જરા બધા ધ્યાન રાખે લડાઈ આખી વોર ચાલે છે ચાલે છે એક અમેરિકાની ત્રણ કંપનીઓ એમણે ભેગા થઈને દુનિયાની લગભગ કંપનીઓ ખરીદી લીધી અને એ સોફ્ટવેરનું કામ કરતી કંપની હતી અને એવી હતી કે આખા દેશોની અંદર સરકારો ઓટલા વિકરી કરવી હોય એ કરીએ કે એવડું મોટું એનું તંત્ર મોટા દેશોનું જે અર્થતંત્ર હોય એના કરતા મોટું તંત્ર એની સામે એક ચાઇનાની કંપની હમણાં ગયા અઠવાડિયે એ બી પોતે સોફ્ટવેર ડેવલપ કર્યું એવું એઆઈ ડેવલપ કર્યું છે કે એના ભાવ જે હતા ને એ એક જ દિવસની અંદર લગભગ લગભગ પચીસ ત્રીસ ચાલીસ ટકા ઘટી ગયા એટલે માની લો કે હિન્દુસ્તાનની આખું અર્થતંત્ર હોય ને એવડી એની કેપેસિટી એકદમ ગુજરાત જેવડું થઈ જાય આની આખું વોર ચાલી રહ્યું છે આ લડાઈ નાની નથી આખા દેશોની સરકારો હોય ને એના કરતા મોટી લડાઈ ચાલે છે એમાં આપણે જો સજાગ ન રહીએ આપણને જાણકારી જ ના હોય તો જાણતા અજાણતા આપણે એના ભાગ બની જઈએ અને એ ભાગ થઈને આપણે આપણી નબી પેઢીને નુકસાન કરી નાખીએ તો એવું ન થાય એટલા માટે મોટી વાત મારા ધ્યાનમાં હતી એટલે તમને વધારે મૂકું છું સજાગતા पूर्वक આનો ઉપયોગ કરો સજાગતા पूर्वक કરો ઉપયોગ કરો પણ સજાગતા पूर्वक કરો આપણો ધરાત ખૂબ આગળ વધશે અને માત્ર 10 વર્ષના સમયગાળામાં દેશના આગ્રહરોળના જિલ્લાની અંદર આપણો વાવ ફરક જિલ્લો થશે અને એની અંદર મહેનત કરવાની અંદર કોઈ કચાસ નહીં રાખી દરેકે દરેક જ્ઞાતિ સમાજ એનું ઉત્થાન થાય અને એને દરેકને અંદર અધિકાર મળે દરેકને એવું લાગે કે હું આ કામ કરું છું મારું કામ મારો અધિકાર છે મને આ આ અધિકાર મળ્યો એ પ્રમાણેની વ્યવસ્થા કરવી છે આપણું થરાદ એ સલામત થરાજો આપણું થરાદ એજ્યુકેટેડ સર થરાજો

અને મને ખબર છે કે આ ચાલુ કર્યું છે ને એના કેટલા કલાક મારે આપવા પડશે મને સમજણ પડે છે મને ખબર પડે છે કે હું આ અત્યારે મારી મજૂરી કેટલી બધી સમજણ પડે છે પણ મજૂરી કરવાની તૈયારી છે કે પેઢી નું આપણે નિર્માણ કરવું હોય તો એના માટે મજૂરી કરવી પડે કરીશું અને માત્ર મજૂરી કરવું છે એટલું જ નહીં મજૂરી તો કરવું છે ગાળે ખવું છું ગાળો ખવાની મહેનતે કરવાની અને મજૂરી કરવાની ને તો સારું કરવાનું પણ એ કર્યા પછી નવી તાકાત એ મળે છે કે શાંતિથી બેઠેલો ગામડામાં બેઠેલો માણસ એના આશીર્વાદ મળે છે ને એને કારણે કુદરત ખૂબ મદદ કરે અને હું તો હું તો જયા જ એની અંદર મેળા જ તો આજના તબક્કે તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ હું સમગ્ર સમાજનો હૃદયથી આભાર માની તમામ તમામ જ્ઞાતિ સમાજો જે અહીંયા આગળ આવ્યા છે એમનો પણ આભાર માનીશ કે તમે બધાએ પૂરા Yeah.

ૃણો પ્રજ્વા પ્રદેપાયાય લંબોદરાય સકલાય જગનૃત્યાય વંદે પા

मत सागर थी दलितों ने मत सागर थी भारत ने निश्चय उगारी नाम से बाबा कलमनाबाद सा भीमराव तो भीमराव छे भीमराव तो भीमराव छे अपने दया नगर ग्राम साथे आज अपो दीपा भावा दीप प्रकट ने बधाई लिए जय ભીમ જય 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 ભીમ જય ભીમ જય ભીમ અનુપાચમના